Ahmedabadમાં ભગવાન જગન્નાથની 148મી રથયાત્રા નીકળવાની છે, ત્યારે રથયાત્રાને લઈને તૈયારી કરી દેવામાં આવી. રથયાત્રાના 15 દિવસ પહેલા જળયાત્રા નીકળે છે. આ વખતે 11 જૂને સવારે 8 વાગે જળયાત્રા નીકળશે. હાથી, બેન્ડબાજા, ધજા પતાકા, ભજન મંડળી સાથે નીકળનારી જળયાત્રા સાબરમતી નદીના ભૂદરના આરે પહોંચશે, જ્યાં નદી કિનારે ગંગા પૂજનની વિધિ કરવામાં આવશે. આ દરમિયાન મિની રથયાત્રા જેવા દ્રશ્યો જોવા મળે છે. સાબરમતી નદી કિનારે ગંગા પૂજનની વિધિ પૂર્ણ થયા બાદ મહંતોની હાજરીમાં 108 કળશમાં નદીના જળ ભરી મંદિર લાવવામાં આવશે. આ જળથી ભગવાનનો ભવ્ય જળાભિષેક કરાશે અને ત્યારબાદ ભગવાનને ગજવેશ ધારણ કરાશે. વર્ષમાં એક જ દિવસે ભગવાન જગન્નાથના ગજવેશમાં દર્શન થાય છે અને આ દિવસે ભગવાન જગન્નાથ, ભાઈ બલરામ અને બહેન સુભદ્રાજી મામાના ઘરે જશે. આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી, મેયર સહિત ધારાસભ્યો ઉપસ્થિત રહેશે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ઝલક અમારી સાથે લાઈવ જોડાયા છે. ઝલક, 148મી રથયાત્રા જ્યારે નીકળવાની છે તે અંતર્ગત આવતીકાલે જળયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને વિશેષ પ્રકારની શોભાયાત્રા પણ નીકળવામાં આવશે. કેવી તૈયારીઓ જોવા મળી રહી છે?
જી, જે આગામી 27 જૂનના રોજ જે ભગવાન જગન્નાથની 148મી જે રથયાત્રા છે તે રથયાત્રા યોજાવાની છે, ત્યારે આવતીકાલે રથયાત્રાનો એક મહત્વનો પ્રસંગ જે જળયાત્રા છે તે જળયાત્રા યોજવામાં આવશે. હાલ જે મંદિર છે, જે જગન્નાથ મંદિર તેમજ જે મોસાળ છે, એટલે કે જે સરસપુર ખાતે આવેલું છે રણછોડરાયજીનું મંદિર છે, ત્યાં છે તડામાર જે તૈયારીઓ છે તે કરવામાં આવી રહી છે. આવતીકાલે સવારે 8 વાગે છે તે જળયાત્રાની જે શોભાયાત્રા છે તે શોભાયાત્રા યોજવામાં આવશે, જેમાં જે ભજન મંડળીઓ, અખાડા છે તે અખાડાનો સમાવેશ કરવામાં આવશે. તો સાથે સાથે 108 જે કળશ છે તે 108 કળશમાં ભગવાન છે તે ભગવાન માટે જળ ભરી લાવવામાં આવશે. જે રંગબેરંગી જે કળશો છે તે પણ તૈયાર કરી દેવામાં આવ્યા છે. કળશ માથે મૂકીને જે બહેનો છે તે બહેનો છે ભગવાનની ભક્તિ કરતી કરતી છે તે સાબરમતી નદીના કિનારે જશે અને ત્યાં છે તે ગંગા પૂજન કરવામાં આવશે. શાસ્ત્રોક્ત વિધિ મુજબ ગંગા પૂજન કરીને છે તે પાણી નિજ મંદિર ખાતે લાવવામાં આવશે અને ભગવાનનું છે તે જળાભિષેક કરવામાં આવશે. જળાભિષેક કર્યા બાદ છે તે ભગવાન છે તે ગજવેશ ધારણ કરશે, એટલે કે જે ગણપતિના સ્વરૂપમાં ભગવાન જગન્નાથ છે તે જોવા મળશે. વર્ષમાં એક જ વખત ભગવાન છે તે આ રીતે દર્શન આપતા હોય છે અને આથી જ આ દર્શનનો લાભ લેવા માટે મોટી સંખ્યામાં જે ભક્તો છે તે મંદિર આવતા હોય છે અને ગજવેશ ધારણ કર્યા બાદ જે ભગવાન છે તે ભગવાન મોસાળ જવા રવાના થશે. એટલે કે ભગવાન છે તે આવતીકાલથી 15 દિવસ માટે જગન્નાથ મંદિર છે તે દર્શન નહીં આપી શકે. ભગવાન 15 દિવસ છે તે મોસાળ રોકાશે. તો બીજી બાજુ ભગવાન બપોર બાદ મોસાળ પધારશે અને ભગવાનની મોસાળમાં પધારશે ત્યારે તેમનું સ્વાગત કરવા માટે ખાસ આયોજન કરવામાં આવ્યું છે. બેન્ડ બાજા સાથે ગાયક કલાકારોને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે. ભગવાનને આવકારવામાં આવશે અને ભગવાનને રોજ વિવિધ પ્રકારની મીઠાઈ, માવા મીઠાઈ અર્પણ કરીને લાડ લડાવવાના આવશે. ડ્રાયફ્રૂટનો મનોરથ, ફ્રૂટનો મનોરથ, મોહનથાળનો મનોરથ વગેરે જેવા રોજ વિવિધ પ્રકારના જે મનોરથ છે તે મનોરથનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તો સાથે સાથે આ વખતે જે મંદિર છે તે મંદિર જતા રોડ ઉપર વિવિધ પ્રકારની આકર્ષક રંગોળી પણ છે તે તૈયાર કરવામાં આવી છે. જે સરસપુરનું જે રણછોડજી મંદિર છે તે થોડું નાનું હતું, તેને હવે રીડેવલપ કરવામાં આવ્યું છે. થોડી બાજુની જગ્યા લઈને તેને મોટું કરવામાં આવ્યું છે. એટલે કે જ્યારે આ વખતે અગિયારસના દિવસે જ્યારે મામેરાનું દર્શન કરવા લોકો ભક્તો આવશે, ભગવાનના દર્શન કરવા માટે આવશે, ત્યારે ભક્તોને જે થોડી ભીડ જોવા મળતી હતી, જે સંકળાશ જોવા મળતી હતી દર્શન કરવા માટે, તેમાં થોડી રાહત થશે. આમ કહી શકાય કે જે રથયાત્રા આવવાની છે તે રથયાત્રા પહેલા જે જળયાત્રા આવતીકાલે યોજાવાની છે અને હાલ તેની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. જે મોસાળવાસીઓ ઉત્સુક છે કે ક્યારે ભગવાન છે તે તેમના મોસાળે આવે અને તેઓને લાડ લડાવે. જી.
જી બિલકુલ, મોસાળવાસીઓ શું કહી રહ્યા છે? ખુશખુશાલ જોવા મળી રહ્યા છે અને આવતીકાલે જ્યારે જળયાત્રા યોજાવાની છે, ખાસ વિશેષ આયોજન કરવામાં આવ્યા છે, રંગોળી કરવામાં આવી છે, આ સાથે સાથે નૃત્યનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને શોભાયાત્રા પણ નીકળવામાં આવશે. મોસાળમાં કેવું આયોજન છે?
જે મોસાળવાસીઓ છે તે મોસાળવાસીઓમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે, કારણ કે ખુદ ભાણેજ ભાણેજ એમાં પણ જે ભગવાન સાક્ષાત જગન્નાથજી જ્યારે મોસાળ આવતા હોય, ભાઈ બહેન સાથે તેઓ મોસાળ પધારતા હોય, ત્યારે સ્વાભાવિક રીતે જ જે મોસાળવાસીઓમાં છે તે ઉત્સાહ જોવા મળતો હોય છે. મોસાળવાસીઓ છે તે મોસાળવાસીઓ વિવિધ પ્રકારના પકવાન ધરાવશે, લાડ લડાવશે, ભગવાનને કેરી, જાંબુ જે ખૂબ જ પ્રિય છે તે અર્પણ કરવામાં આવશે. તો રોજ છે તે ભજન કીર્તન કરવામાં આવશે અને ભગવાનની આરાધના કરવામાં આવશે. મોસાળમાં તો જાણે દિવાળી જેવો હાલ માહોલ જોવા મળી રહ્યો છે. દરેક ઘરમાં જાણે પ્રસંગ હોય તેવું છે તે જોવા મળી રહ્યું છે. મોસાળવાસીઓ ખૂબ જ ઉત્સુક છે ભાણિયાને લાડ લડાવવા માટે. આવતીકાલે જ્યારે જળયાત્રામાં બાદ ભગવાન આવશે ત્યારે તેમાં ઉત્સાહ જોવા મળે છે, પરંતુ જ્યારે ભગવાન અમાસના દાડે વિદાય થતા હોય છે ત્યારે જે તે જ મોસાળવાસીઓમાં થોડી નિરાશા પણ જોવા મળે છે, કારણ કે ભગવાન છે તે મોસાળથી વિદાય લે છે અને નિજ મંદિરે પરત ફરે છે. પરંતુ હાલ તો જે બંને જગ્યા છે, જે સરસપુર મંદિર છે તે સરસપુર મંદિર ખાતે અને જે જગન્નાથજી મંદિર છે ત્યાં બંને મંદિરોમાં હાલ તડામાર તૈયારીઓ ચાલી રહી છે અને ભક્તોમાં પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
જી, આભાર ઝલક, જોડાવા માટે અને સમગ્ર મામલે માહિતી આપવા માટે.
જી.